જાતસ્ય ધ્રુવ મૃત્યુ.
ઇષ્ટદેવ સ્વામિનારાયણ ભગવાન, તત્સ્વરૂપ શ્રી ગોપીનાથજી મહારાજ, ગઢપુર, વડતાલ, જુનાગઢ, ધોલેરા, ભુજ, અમદાવાદ, મૂળી વિવિધ ધામોમાંથી, ગુરુકુળોમાંથી, મંદિરોમાંથી પધારેલા સૌ સદગુરુ પૂજ્ય સંતો, અમારા મંડળની સાથે જોડાયેલા ઘણા બધા ગામડાઓમાંથી પધારેલા સર્વે હરિભક્તો, ગામના દરેક સમાજના અગ્રણીઓ, સાંખ્યયોગી બહેનો, સૌને જય સ્વામિનારાયણ. મારા ગુરુ વિશે ઘણું ઘણું કહેવાનું છે. પાણીની બોટલ લાવતો. છેલ્લે ત્રણ ચાર મહિનાથી મારા ગુરુ બીમાર હતા. એમને પિત્તાશયની તકલીફ હતી. ઓપરેશન બી થઈ ગયું હતું, સક્સેસફુલ સક્સેસફુલ હતું. બે દિવસમાં રજા આપવાના હતા, પણ શ્રીજી મહારાજને ગમ્યું તે ખરું. ગુરુ મહારાજે બહુ સહન કર્યું. હું યાદ કરીશ અમદાવાદના મોટા મહારાજશ્રીને.
એમણે એવું કીધેલું, સ્વામી મારા ગુરુને બોલાવીને તમે ચિંતા નહીં કરો, નરનારાયણ દેવની ગોદ તમારા માટે ખાલી છે. જ્યારે જ્યારે મોટા મહારાજશ્રીને મળવાનું થયું, અચૂક મહારાજશ્રીએ મારા ગુરુને યાદ કર્યા. છેલ્લે હમણાં ભુજના ઉત્સવમાં હું મળ્યો હતો, મને બોલાવીને કીધું કે મારા અમારા ભાઈબંધ શું કરે છે? અને કાલુપુર મંદિરમાં હમણાં રામસ્વામી બોલીને ગયા ને, કાલુપુર મંદિરના મહંતના મહંત સ્વામીના સેવક એ બહુ નાના હતા. કોટેશ્વર ગુરુકુળમાં મારા શ્રીએ મારા ગુરુની રહેવાની વ્યવસ્થા કરી હતી. આપને જણાવું, હાલ આજની તારીખે મારા બે ગુરુઓ વડતાલ લક્ષ્મીનારાયણ દેવના ત્યાગી પત્રકે નોંધાયેલા ત્યાગી છે. આ વાત કોઈએ ઉલ્લેખ નથી કરી, કદાચ જાણમાં નહીં હોય કે ભૂલી ગયા હશે. ગઢપુરના ત્યાગી તો હતા, કાલુપુર મંદિરના બી ત્યાગી હતા. કાલુપુર મંદિરના ચોપડે અમારા ગુરુઓના નામ ઘણા વર્ષો સુધી રહ્યા. મોટા મારા શ્રીએ જ દાખલો આપેલો, મારી પાસે આજે બી દાખલો એ છે. ત્યારબાદ વડતાલ લક્ષ્મીનારાયણ દેવના ત્યાગી પત્રકે આજની તારીખમાં નોંધાયેલા છે. એટલે જો અહીંયા મેં સ્પેશિયલ લખ્યું છે Gadhda અને વડતાલ, આપ સમજી શકો છો. મને લાગે છે કે આવી મુશ્કેલીઓ કદાચ બહુ ઓછા ત્યાગીને આવી છે. ભગવાન કોઈ ત્યાગીને આવી મુશ્કેલી ન આવવા દે.